તો કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. જસ્ટ હમણાં એક બ્લોગ પતાવ્યો છે ને બીજો બ્લોગ એ જ જગ્યાએથી ચાલુ કરી નાખ્યો છે, બરાબર. અત્યારે અમે આવ્યા છીએ સાસણ ગીર ફરવા માટે, હું અને તમારા ભાભી મિસ manali. તો manali, તમને કેવું ફીલ થાય છે સાસણ ગીરની અંદર?
ખૂબ જ સરસ.
સરસ મજા આવે છે?
હમ.
તો નેક્સ્ટ બ્લોગની અંદર તો સોરી આગલા બ્લોગની અંદર તો બહુ શરમાતી હતી, પણ અત્યારે વાંધો નથી. થોડાક સાસણ ગીરના વખાણ કરી નાખો.
હમ.
હાલો, વખાણ કરવા પડે ને સાસણ ગીરના, તો વખાણ કરવા પડે ને. હું તો બહુ કરતો હોઉં. તમે કયો આજે કેવી તમને આમ અનુભૂતિ થાય છે, કેવી મજા આવે છે?
ખૂબ જ મજા આવે છે.
પછી ફાંકા માર થોડા જજા એમ
નહીં,
નહીં આવડે ભાઈ. હાલો શીખી જા ધીમે ધીમે, કઈ વાંધો નહીં, don't worry.
આ નાખવાનો.
હા, નાખવાનું જ છે આ. હા ભાઈ, મારા બ્લોગમાં કોઈ દી કટકા કટકી થાય જ નહીં, જાય જ બધું. તો હવે ભાઈ ભૂખ લાગી છે, જમવા જવું છે, તો ફટાફટ પહેલાં જમતા આવી અને પછી તમને મળીએ. પછી સિંહ જોવા જવાનું ઓલા ભાઈ કહેતા હતા કે અત્યારે ક્યાંય બધું દેખાય બહુ આમ, પછી સિંહ તમને નહીં બતાવી શકું કારણ કે અનલીગલી છે બધું. એ હું સિંહ બતાવું તો પછી મને જેલની અંદર લઈ જાય, પંજરી ઉતારી દે મારી. તો ભાઈ આપણો વિડીયો ચાલે છે અત્યારે, વ્લોગ વિડીયો.
તો ફાઇનલી ભાઈ સવારે છે ને અમે હોટલેથી ચેકઆઉટ કર્યું ને મારું એપલનું ચાર્જિંગ ભૂલાઈ ગયું હતું, બરાબર?
વાહ ભાઈ વાહ,
તો ચાર્જિંગ લેવા પાછા આવ્યા છે, ભાઈ સાચવીને રાખી દીધું છે.
ફોનમાં નથી જોતી?
જો
તો ફટાફટ આપણે ઉપર ચાર્જિંગ લેતા આવી. ચાલો.
એકસો આઠ જાય જો વાહ. બહારનો નજારો ભાઈ બહુ જોયા જેવો છે, મજા આવે. લાઇટિંગ બાઇટિંગ ને એકદમ નેચરલ વાતાવરણ. આંબાનો હા આવે, નથી આવતો? કેરીનો હા આવે ને? કેરી તમે છે ને પણ તોય હા આવે, કારણ કે ઓલો બૂર આવ્યો ને, બૂરનો હા આવે.
દૂર કેવાય, મોર કેવાય કે.
તો શું કહેવાય આ મોર ને બૂર ને બધું હરખું જ હોય, મજા આવે. હાલો જમતા આવી. તો આજના મેનુની અંદર ભાઈ શું વસ્તુ છે? આ આપણે ગોળ છે, અથાણું છે, સલાડ છે, મરચાં છે, રોટલા છે, રોટલી છે. આ શું છે?
ભરે રીંગણા છે.
આ બરોબર રીંગણા છે, આ સેવ ટમેટા, કઢી, ખીચડી, પાપડ, આની અંદર છાશ છે. ગળાના હમદેન ખવડાવવાનું છે, પછી ના કીધું.
ખવડાવવાનું જોઈએ ને, એ તો કેવું થોડું પડે તમારે. બસ ચાલુ તો કરો, બાકી હમણાં એ આગળ ઓછું ખાય છે, તમે ચાલુ કરો પેલા અડધે પૂગી જાય, આમ પૂરું થવાનું હોય પછી ગળાના હમ દેવાના હોય ને.
મારું નહીં માને, તમારું માને. તો બે રોટલી લીધી ને હજી બે ખાવાની છે.
બે ચારે શું થાય?
હમ ચાર રોટલી તો બહુ કહેવાય ને.
ચાર રોટલી શું થાય? ના ના, ચાર રોટલી કઈ ન થાય. એ તમે ખોટું પેલા બોલી ગયા.
એવું
હા, પૂરું થવાનું હતું તો એ બધી ગળાના હમ દેવાના હતા. હવે તો ખબર પડી ગઈ ને.
ખા ખા. આ બપોરે બહુ ના ખાધું એટલે મને એવું લાગ્યું.
એ જ કહું કે હવે તો ઓછું જ ખાય ને, કે એને ખબર પડી ગઈ કે હવે ગળાના હમ દઈને ખવડાવશે એટલે એ ખાવાનું હોય છે, એનાથી ઓછું ખાય.
પાછું મોર્નિંગ થઈ ગયું છે, મસ્ત મજાનું રાજસ્થાની ટેન્ટની અંદર રોકાણા હતા. આ ટેન્ટની અંદર હું પહેલી વખત રોકાણો છું, બાકી ઓલી બાજુના જેટલા ટેન્ટ ઓલો સોરી રૂમ છે ને એની અંદર રોકાઈ ગયેલો છું, બે ત્રણ વખત આવી ગયો છું. પણ આ ટેન્ટની અંદર ક્યારેય નહોતો રોકાણો, પણ આજે રોકાઈ લીધું, મજા આવી. ટૂંકમાં સારું એમ આપણે આમ લાગે ઓલું અંદરથી જોયું એટલે ઓલું દિવાલ તમને દેખાય ને, દિવાલ નથી, ટૂંકમાં એક પ્રકારનો આમ પડદો છે. તો અત્યારે અમારે દેવળિયા પાર્ક જવાનું છે સિંહ જોવા માટે.
તો ચાલો ફટાફટ નીકળી સિંહ જોવા માટે. ખાસ આપણા મહેમાન આવી ગયા છે.
શું કે મારો ભાઈ હારો?
હેલો બ્રધર, મજામાં?
હેલો બ્રધર, તારા જેવો છે.
આ ભાઈ મને નવ વાગ્યાનું કહેતો હતો ને દસ વાગે આવ્યો.
હું કરે ભાઈ કે આમાં રખડો છે ક્યાંથી થાકી ગયો છે, તો આરામ છે, રહેવા દો, એન્જોય કરવા દો.
કેમ છો ભાભી, મજામાં? ભાભી manali સેમ જ લાગે, બોલવાનું એક કઈ નહીં, બેમાંથી એક કઈ નહીં. ગુડ મોર્નિંગ તો કહેતો.
Good morning.
પછી સિંહ જોવા જાઉં કે પછી ભેહું જોવા જાઉં?
સિંહ.
સિંહ જોવા જાઉં. અમારે હાંજે જવું હતું, ઓલા ભાઈ કહેતા હતા, પણ પછી હાંજે થાકી ગયો હતો, પછી ના ગયા.
પીહું જોયું હોય તો અમારે ઘેર આવવું પડશે.
હે,
પીહું જોયું તો અમારે ઘેર આવવું.
ભેહું અમારે હતી, હવે કાઢી નાખી ને.
આવજો જોવાય તો ત્યાં આવવું પડે મારા વાલા.
લઈ ભેહું પાછી તો લઈ લ્યો.
તમારી ઈચ્છા.
લે વાહિંદા કરતી પછી વાહિંદા કરી કે નહીં કરી?
આવડે.
આવડે કઈ ના કોઈ દે ક્યાં?
મામન ઘરે.
બરાબર, વેખી નાખ્યું બધું. આ હમું કરો, હું ઓલા આવીએ કે આ તો ભાઈ કસ્ટમર અમારા. તો ભાઈ કાલે આવ્યો ને ત્યારે સ્વિમિંગ પુલ આખું છે ને ખાલી હતું, એટલે હાવ ખાલી નહોતું, અડધે સુધી ખાલી હતું. અત્યારે પાછું ભરાઈ ગયું છે. સવાર સવારમાં મોટર ચાલુ કરી દીધી છે સાહેબે, ભરી દીધું છે આખું. મોડા મોડા ઉઠીને એટલે પછી શું કે મજા ના આવે, ઓલું મૂડ ઓલું થઈ જાય. સવારમાં વહેલા ઉઠો ને તો તમારું માઇન્ડ ફ્રેશ રહે. મોડા મોડા ઉઠો ને એટલે આમ માથું દુખા રાખે આખો દી ના.
હું પાંચ વાગે ઉઠું તો એમ હોય માઇન્ડ ફ્રેશ થતું નહીં.
कल हम चप्पल पहन के आए थे, आज हम शूज पहनने वाले हैं। कौन सा वाला पहनूं? आप પેરું બોલા. આ વ્હાઈટ, ઓકે ડન. તો કોમેન્ટ કરી નાખો શૂઝ કેવા લાગે છે. શૂઝ છે manali ના ને પહેરી લીધા મેં. ટૂંકમાં એના હાટું લેવો તો એને લાંબા થયા ને, પછી મને ટૂંકા થયા. બેગ દી પહેર્યા જ થઈ ગયા રેડી. અમારા સતીશભાઈને ધંધે લગાડી દીધા છે. સવાર સવારમાં ફાંકી બનાવે છે, મસાલો માવો.
ફાકી સોરો ભાઈ, ફાકી ખાવી તો આવી જાવ બધે, ખાવી હોય તો બધે આવી જાવ.
હે
હાલો, બે બે કટકા આપી દો એક ચૂલીમાં.
વાહ.
Signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
એ સતીશભાઈ, ચોમાસામાં વધારે મજા આવતી હે ને?
હું આમાં જોરદાર હો ભાઈ. એમાં ટુ વ્હીલ હોય ને એમાં કઈ ઘટે જ નહીં.
હમ
ફોર વ્હીલમાં ઓછી મજા આવે, બીક કામ લાગે.
ટુ વ્હીલમાં બીક ના લાગે
આપણે આવજું જ છે ને,
એમ? ક્યાં ત્રાળ નાખતા,
રેલ આવે એ નાખું થાય.
ત્રાળ નાખતા.
રાવ નાખતા ન આવડે મને યાર.
હા, ઘનઘોર જંગલ છે. હું ઉનાળામાં આવ્યો ને આમાં કઈ પાંદડા જ નતા, શાક ને બધા ઠૂઠા થઈ ગયા હતા. અહીંયા છે ગીર નેશનલ પાર્ક, બરાબર. અહીંયા તમારે જવું હોય તો જવાનું, ના જવું હોય તો કઈ નહીં. મજા આવે તો એને જોવા જડે, બાકી ના જડે.
છે ખરી મજા આવે.
બાકી તમારે પાંચ પાંત્રીસો ચાર હજાર પાંચ હજાર લઈ લે અને અંદર ચક્કર મારીને લે છે પાછા.
હરણિયા દેખાડી દે.
હરણિયા દેખાડ દે, કઈ ના હોય, સમજ્યા તમે? તમારે જો સિંહ જોવે ને તો દેવળિયા પાર્ક જ જવાનું. તો અહીંયાથી આપણે દેવળિયા સફારી પાર્ક ચાલુ થાય છે. વાહ, કેટલા બધા ઓલા મારી દીધા બોર્ડ. આ બધા વાંચીને નીકળવાનું એવું હોય ને,
એટલા તો હાવજો નહીં, એટલા તો બોર્ડું મારી દીધા.
કેમેરો મારી દીધો, કઈ નંબરની ગાડી નીકળી એ કે પછી પાછી ના આવે તો ચેક કરવા થાય. ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે દેવળિયા પાર્ક. વાહ, હું અહીંથી છે ને ચાર વર્ષ પહેલા આવ્યો હતો. અહીંયા મેં ઊભીને ફોટો ક્લિક કર્યો હતો. જો અહીંયા બધા સિંહ પાણી પીએ છે. તારે પીવું? પી લે પી લે. ये इसका डैडी है, ये इसकी मम्मी है, वो उसका चाचा है और ये इसके छोटे छोटे बच्चे है। આ આઠમામાં ભણે છે, આ નવમામાં ભણે, ઓલો ત્રીજામાં, ઓલો સાતમામાં, ઓલો કોલેજ કરે. ઓળખું આ બધાનું પર્સનલી, હું તો ઘણી વાર આવ્યો ને. તો અમે છે ને સેન્ડવિચ માંગ્યું છે રેગ્યુલર, પણ એક છે મને એમ થયું ઓલું આવી છે, ચાર ચાર પીસ આવ્યા. આ ખાવાના છે બધા, ખાઈ જાય ને તો વાંધો નહીં. સાંજે ગધેડો કર્યો હતો
તમારા તમે કીધું તું ત્રણ રોટલી ખવડે.
શું મારા લીધે, હું તો એને ખાલી બ્લોગમાં કેવા હાટું કહેતો હતો. આપણું સેન્ડવિચ આવી ગયું છે, દહીં થેપલા આવી ગયા છે ને, બધા સબસ્ક્રાઈબર વાઈટ જોઈશું. તો દબાવીને થેપલા ખાઈ લીધા છે, પરોઠા ખાઈ લીધા છે. અને આપણે છે ને આ સનસેટ સનસેટ પોઈન્ટની સોરી આને વ્યૂ પોઈન્ટ વ્યૂ પોઈન્ટ ઉપર આપણે ઉપર જવાનું છે. ત્યાંથી આપણે સેલ્ફી પાડવાની છે અને ત્યાંથી આપણે બધો નજારો જોવાના છે. ચાલો, આ કેટલું ઊંચું હોય સતીશભાઈ?
કઈ ખબર નહીં, બસો ફૂટ કઈ છે,
બસો ફૂટ હોય પાક્કું?
બસો ફૂટ પાક
બસો ફૂટ નથી યાર, ના ના
વધારે છે.
ઓછું છે, સો ફૂટ હે.
બસ સો ફૂટ નો હોય, વધારે છે.
હો બસ સો ફૂટ જ હે,
લખેલું છે વાંચું.
અહીંયા લખેલું. અહીંયાથી છે ને તમને આખું દેવળિયા પાર્ક દેખાય, આખે આખું. અહીંયા આપણે ગાર્ડન છે બધું, અને ચારે બાજુ છે ને બોર્ડર બાંધેલી છે. આ બોર્ડરની અંદર જ આપણે સિંહ જોવા જડે, બહાર નહીં. બહાર હોય કદાચ, પણ ઓલા રેઢિયાર હોય ને એ હોય, પારેલા ના હોય, કા રેઢી ના હોય ને હોય. હા, અમને કેવું ને ઓલા જગદીશ ડેન જતા હતા ને ફટકો તો આમાં તો ઓલા હોય, ઓલા ઓલા સિંહ કેવા લતમાં પડી ગઈ એવા, બથ લેવાનું મન થાય એવા.
ઓરિજિનલ હોય એ સો ટકા
ઓરિજિનલ ના હોય ભાઈ, બરાબર. સિંહ તમને જોવા મળે, તમને ચિત્તા જોવા મળે, પણ ઓરિજિનલ નહીં. અમારે ભાઈ હાવજ જોવા જવા હતા, પણ અત્યારે છે ને મોડું થઈ ગયું છે, ટિકિટ બાળી બંધ થઈ ગઈ છે. ઓલા બસ વાળા બધા ખાવા બેસી ગયા છે કે ખાવા દો કે ભાઈ પછી બે વાગે હાવજ જોવા જવું જ છે, પાકું છે તો અમે અમે હાવજ જ છે, અમને જોઈ લ્યો. અમારાથી ઠાવકા નહીં હોય હાવજ.
એમાં કઈ
એટલે અંદર ઓલે ફેર કે લતમાં જ પડી ગઈ હાવજ. હે
આ બે પગ વાળા છે ને, ચાર પગ વાળા જોવા જાવ.
શિયાર પૈકી હાલતા ભાઈ હાલ.
કોઈ પણ સાહેબ તો
શિયાર પગે હાલ ના ખાલે એટલે આમ શિયાર પગ વાળા હાવ, બીજું શું હોય.
દેખાડો ભાઈ.
એકદમ બઢિયા ગાર્ડન કા મજા લે રહે હૈ. હેઠે બેસી ગયા, હેઠે હેઠે બેહવાની મજા આવે ને. વાહ, અમારા જો એસ કે ભાઈ બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. વાહ,
ફોટો પાડ લો ભાઈ તમારો.
મારો ફોટો પાલ્યો પાલ્યો. ભાઈ દેવળિયા પાર્ક ની અંદર ફરવા આવ્યો તો અને મને એટલી ખબર નથી કે એટલી બધી આપણી ફેન ફોલોઈંગ અહીં હશે. વાહ, આ બધા દસમા વાળા સ્ટુડન્ટ છો ને તમે? વાહ, બોર્ડ આવે.
ઉજાગરા છે મારી આંખે, ઉજાગરા ગીત આવી ગયું છે ને ભાઈ, ઈ જ છે મારી આંખે ભાઈ.
વાહ વાહ, નવરા બેઠા બેઠા કંટાળી ગયા હતા, આઈસ્ક્રીમ મેકવી. manali ની ફેવરેટ આઈસ્ક્રીમ છે. કયો ફ્લેવર છે?
બટર કોટ
બટર કોચ ભાવે ને? બટર કોચ કે વનીલા સિવાય ના ભાવે? હે,
ભાવે ભાવે.
હા, સંભળાય એમ તો બોલ. બહુ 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 બધી છે ભાઈ, આ ખૂટશે નહીં આપણા, અડધી ખાઈશ. ભાઈ અમે છે ને અહીંયા દેવળિયા પાર્ક તો આવી ગયા હતા, પણ અમે મોડા મોડા આવ્યા હતા. હવે બે વાગ્યા પછી પાછું ચાલુ થયું છે. આપણા શ્યામભાઈ યાર ટિકિટનું સેટિંગ કરી દીધું છે, thank you. આવા મિત્રો મળ્યા રાખે ને તો મજા આવે કા. વાહ, આપણે કઈ બસ છે?
વાંધો ન આવે.
આપણે સાતસો ઓગણસિત્તેર એકથી ચાર સીટ હમણાં આવશે.
સાતસો ઓગણસિત્તેર. ક્યાં છે? હવે હવે આવશે. Okay done. સલામત સવારી નીકળી ગઈ છે અમારી જંગલ તરફ. ઊભી ઊભી થાકી ગઈ છે ને. આગળ તને સિંહ દેખાડું જો.
ये देखो, बिल्कुल नजदीक से देखो, कितना सुंदर है, देखो आराम से देखो, आराम से।
હવે હું તમને છે ને ઘરડો હાવજ બતાવું, ઘરડો.
સાસણ ગીરના દીપડા અને સિંહ જોઈને નીકળી જાય છે હવે પાછા રિસોર્ટ તરફ. બહુ ભાઈ વાર લગાડી દીપડા સિંહને જોવામાં. જોવા ગયા તો એ તમારા કૂતરા અમારા હારા છે ગામને એવું લાગે મને તો. ખબર ને મરી ગયેલ ને વાર હુતા હતા બધા નહીં થતી ને એમ છે હેઠો છે ને બથ લઈ લો.
નીંદમાં છે ભાઈ તો. હા, મને એમ થતું હતું.
કઈ વાંધો નહીં, હાલો. આવા જેવી જગ્યા છે ભાઈ, ટૂંકમાં મજા આવે એવું છે, એવું નથી કઈ. તો દેવળિયા પાર્ક ફરીને આવી ગયા છીએ, મસ્ત મજાના હાથ પગ ધોઈ લીધા છે. ખબર નહીં પડતા હોય કારણ કે હું કાયડો રહ્યો ને એટલે ખબર ના પડે ધોયા કે નહીં, પણ ધોઈ લીધા છે. હવે આપણે મસ્ત મજાની રીલ શૂટ કરવાની છે. તમને કંઈક સાઈડમાં દેખાતું હશે, એટલો કેમેરો બહુ થઈ જાય વાઇડ એંગલમાં, આખી આવતી હોય તો ફાકી પર. વાહ, આવી જ જરૂર હતી મારે, આવી બાઈની જ જરૂર હતી. હું સાઈડમાં બેઠા બેઠા ફાકી ઘોરતી જાય.
મજા આવી ગઈ. કંઈક બોલતા કરે, કંઈ બોલે નહીં સતીશભાઈ, આ કંઈ બોલે નથી.
હા, એમ જ છે ભાઈ,
બધીને જ પ્રોબ્લેમ છે.
એવું છે?
એ ટૂંકી છે થોડી.
મોડિફાઈ કરાવી જીપ, હા તો લગાડી આવી એકાદો. તો સતીશભાઈ ને તો વયા ગયા છે. મસ્ત મજાનું અંધારું થઈ ગયું છે, કારણ કે અમે ભાઈ અત્યાર સુધી અમે બેઠા હતા બહાર, આ તે રખડતા હતા, અને હવે જવું છે અમારે જમવા માટે. જમવાનું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. ઓલા ભાઈ આવ્યા, ટૂ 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 વગાડ્યું કે હાલો ભાઈ જમી જાઓ. મેં કીધું હાલો, સવારના ભૂખા હે, વાહ વાહ રખડ, ભૂખા તો નથી, ઘણું ખાધું, કંઈ વાંધો નહીં, હાલો જમતા આવી. જાશું ને જમવા કે નથી?
ચાલો,
ઈચ્છા બહુ ભૂખ લાગી?
ભૂખ લાગી.
આજ તો બોલી લ્યો, ભૂખ લાગી. જમવામાં આજે છે ને રાજસ્થાની છે, જો દાલ બાટી. વાહ ભાઈ વાહ, મારી ફેવરેટ છે દાલ બાટી. તારે ખાધી કોઈ દાલ બાટી? તો કાં ખાધું છે?
દાળ બાટી નથી ખાધી.
દાલ બાટી નથી ખાધી. ઓકે, આજે ટ્રાય કરજો.